નવસારીના બિલીમોરા નજીક ભેંસલા ગામે શૈલેષ પટેલના મંડપ ડેકોરેશનના કામમાં મજૂરી કામ કરવા આવેલા બે શ્રમજીવીઓ ચેતન ગાવિત અને પરિમલ કોટમાલ બંને પૈકી કોઈ યુવક કોઈ કારણસર બિલીમોરા નજીક ભેંસલા ખાડી પાસેથી પસાર થતી રેલવે ટ્રેક પર આપઘાત કરવાના ઈરાદે ડાઉન લાઇન પરથી પસાર થતી દાદર બિકાનેર એક્સપ્રેસ સામે ઊભો રહી ગયો હતો. જ્યારે બીજો એક તેને બચાવવા માટે પ્રયત્ન કરતો હોય અચાનક ધસમસતી ટ્રેન આવતી હોય બંને આવી જતા બંને યુવાનોના ટ્રેનની જોરદાર ટક્કર વાગતા ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. ટ્રેનની જોરદાર ટક્કર લાગવાથી મૃતદેહો એકદમ ક્ષત વિક્ષત હાલતમાં થઈ ગયા હતા અને ઓળખવા પણ મુશ્કેલ બન્યા હતા. આ ઘટનાની જાણ દાદર બિકાનેર એક્સપ્રેસ ટ્રેનના ડ્રાઈવરે અમલસાડ રેલવે સ્ટેશનના સુપ્રિન્ટેન્ડન્ટને કરતા તેમણે આ ઘટનાની જાણ બિલીમોરા રેલવે પોલીસ અને બિલીમોરા પોલીસને કરતા તેઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા, જ્યાં બંને યુવાનો જે જગ્યાએ કામ કરતા હતા તે શૈલેષભાઈને પણ ઘટના સ્થળે બોલાવ્યા હતા, જેમણે આ યુવકો તેમને ત્યાં મજૂરી કામ કરતા હોવાનું જણાવ્યું હતું. હાલ પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.